નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરશું રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરતા કર્મચારીઓ ઘણા જ લાંબા સમયથી જે રીતે હાલમાં દેશમાં જે સરેરાશ આયુષ્ય છે તેમાં વધારો થઈ રહ્યો છે અને આરોગ્ય જે કહી શકાય કે મેડિકલ સાયન્સના લીધે અત્યારે હાલ માણસની જે તંદુરસ્તી છે તે વૃદ્ધાશ્રમ સુધી જળવાઈ રહેતી હોવાથી કર્મચારીઓ પોતાની જે નિવૃત્તિ વયમર્યાદા છે તેમાં વધારો કરવાને લઈને ઘણા લાંબા સમયથી લડત લડી રહ્યા હતા. ત્યારે મિત્રો, દિવાળી પહેલાં જ કર્મચારીઓ માટે દેશભરના સૌથી આનંદના સમાચાર એ આવ્યા છે કે નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરવાને લઈને સરકાર દ્વારા જાહેરાત કરવામાં. વાત કરીશું દેશમાં નિવૃત્તિ વયમર્યાદાને લઈને સરકારે શું જાહેરાત કરી શકે છે. તો હવે મિત્રો, વાત કરીએ નિવૃત્તિ વયમર્યાદા એટલે કે રિટાયરમેન્ટની જે ઉંમર છે તેમાં વધારો મળી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તો કે સરકાર દ્વારા નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરવામાં આવી શકે છે. નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરવાને લઈને કર્મચારીઓ માટે એક મોટા ખુશખબર આવ્યા છે. શિક્ષણ ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું ભરતા રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળાઓના શિક્ષકોની નિવૃત્તિ મર્યાદા વધારવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તે જ સમયે કેન્દ્ર સરકાર પણ તેના પર વિચાર કરી રહી છે. કેટલાક વિભાગોના કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદામાં અગાઉથી વધારો કરવામાં આવી રહ્યો છે. કેન્દ્ર સરકાર તેના પર વિચાર કરી રહી છે અને અન્ય રાજ્યોની રાજ્ય સરકારો પણ તેના ઉપર ઊંડાણપૂર્વક વિચાર કરી રહી છે. પ્રાપ્ત માહિતીના આધારે હાલમાં કેન્દ્રીય કર્મચારીઓની જે નિવૃત્તિ વયમર્યાદા સાઠ વર્ષ નક્કી કરવામાં આવી છે, જેને વધારીને કેન્દ્ર અને રાજ્યના કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદામાં અલગ અલગ વિભાગ અને અલગ અલગ જે કહી શકાય કે જે જોબ પ્રોફેશન એટલે કે બાસઠ વર્ષથી લઈને પાસઠ વર્ષ કરી શકાય છે. તો નિવૃત્તિ વયમર્યાદામાં વધારા અંગે મહત્વપૂર્ણ માહિતીની વાત કરીએ. હવે મિત્રો, વાત કરીએ જૂની સિસ્ટમ પ્રમાણે તો કે જ્યારે કર્મચારીઓ અને શૈક્ષણિક ક્ષેત્રની વચ્ચે નિવૃત્ત થતા હતા, જેના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસમાં વિક્ષેપ પડતો હતો અને જ્યારે કર્મચારીઓની નિવૃત્તિની ઉંમરે પહોંચે છે ત્યારે પણ તેઓ સ્વસ્થ રહે છે અને વિભાગોને આવા અનુભવી કર્મચારીઓની જરૂર હોય છે. જેથી સરકાર વિચારી રહી છે કે વિભાગોને કર્મચારીઓના અનુભવને આધારે લાભ મળે, જેથી કરીને નિવૃત્તિ વયમર્યાદામાં બેથી લઈને ત્રણ વર્ષનો વધારો કરવાને કર્મચારીઓની ભરતી કરવા પર પણ વિચારણા ચાલી રહી છે. આ અંગે ઘણી બેઠકો પણ યોજાઈ ચૂકી છે. કર્મચારીઓએ રાજ્ય સરકાર અને સેવા કેન્દ્ર સરકાર સમક્ષ પોતાની માંગણીઓ પણ મૂકી છે. નિવૃત્તિ વયમાં વધારો થવાથી કર્મચારીઓને ઘણા ફાયદા થશે. નિવૃત્તિ વયમર્યાદા વધારવાથી તમામ વિભાગોના કર્મચારીઓને ઘણો જ ફાયદો થશે. પહેલું તો કે તેમને વધારાની નોકરીની તકો મળશે અને વધારાની સેવા તકો ઉપરાંત તેમને આર્થિક અને સામાજિક સુરક્ષાના સંદર્ભમાં પણ લાભ મળશે. કર્મચારીઓ માટે આ એક મોટી ભેટ છે, કારણ કે તેઓ ઈચ્છે છે કે જેમ તેમની નિવૃત્તિ વય મર્યાદામાં વધારો કરવામાં આવે. જ્યારે તેઓ નિવૃત્ત થાય છે ત્યારે તેઓ શારીરિક અને માનસિક રીતે ખૂબ જ સ્વસ્થ હોય છે અને અનુભવી કર્મચારીઓમાંથી થોડાક નિવૃત્ત થાય છે. આના કારણે વિભાગને થોડુંક નુકસાન પણ થાય છે. જો નિવૃત્તિ વયમર્યાદામાં બેથી ત્રણ વર્ષનો વધારો કરવામાં આવે તો આ વિભાગો અનુભવી કર્મચારીઓનો લાભ મેળવી શકે છે, જે બધા વિભાગો માટે ખૂબ જ સારા સમાચાર છે. દિવાળી સુધીમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. પ્રાપ્ત માહિતીના આધારે કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદામાં સુધારા અંગે દિવાળી સુધીમાં મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. તેમજ જણાવવામાં આવે કે દિવાળી સુધીમાં કેન્દ્ર અને વિવિધ રાજ્ય સરકારો દ્વારા કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદા વધારવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી શકે છે. જો કે આ જાહેરાત દિવાળી પર જ કરવામાં આવશે કે નહીં તે હજુ સુધી નક્કી નથી, પરંતુ પ્રાપ્ત માહિતી મુજબ કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદામાં વધારો થશે અને કેટલાક વિભાગોમાં કર્મચારીઓને આ લાભ મળી શકશે તે ચોક્કસ છે. આરોગ્ય અને તબીબી વિભાગના કર્મચારીઓની નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરી શકાય છે. આમ નિવૃત્તિ વયમર્યાદાને લઈને ઘણા લાંબા સમયથી ચાલતી અટકળો પર હવે અંત આવશે અને કેન્દ્ર સરકાર તેમજ વિવિધ રાજ્ય સરકારો પોતાના અલગ અલગ વિભાગોમાં કે જ્યાં ખરેખર સ્કિલ પર્સનની જરૂર હોય તેવા કર્મચારીઓને અને એમાં પણ ખાસ કરીને આરોગ્ય અને તબીબી તેમજ શિક્ષણ ક્ષેત્ર જે છે તે નિવૃત્તિ વયમર્યાદામાં વધારો સરકાર દ્વારા જે છે તે કરવામાં આવી શકે છે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.